A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા ટ્રાફિક દ્વારા ઉનાળાના અનુસંધાને ટ્રાફિક નિયમોનુ પાલન કરતા વાહન ચાલકોને પક્ષીના માળા તથા પાણીના કુંડા વિતરણનો કાર્યક્રમ યોજાયો. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સાબરકાંઠા સ્મિત ગોહિલ સાહેબની સૂચનાથી સાબરકાંઠા જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા ઉનાળા અનુસંધાને પક્ષી માટે માળા તથા પાણીના કુંડા વિતરણનો કાર્યક્રમ યોજાયો. પોલીસે હેડક્વાર્ટર્સના ગેટ આગળ ટ્રાફિક નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને ટ્રાફિક અવેરનેસ પ્રત્યે તેઓની જાગૃતિને પ્રોત્સાહિત કરવા માટે હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરી પોતાનું વાહન ચલાવતા આશરે સો વાહન ચાલકોને આવનાર ઉનાળામાં પક્ષીઓને મદદરૂપ થવા માટે માળા તથા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવેલ હતું, જેમાં સ્મિત ગોહિલ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સાબરકાંઠા, નાયબ પોલીસ અધિક્ષક પાલય સોમેશ્વર મુખ્ય મથક હિંમતનગર તથા નાયબ પોલીસ અધિક્ષક કુલદીપ કુમાર નાઈ, એસસી એસટી સેલ હિંમતનગરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવેલ હતું, જેમાં જિલ્લા traffic police sub inspector A V Joshi તથા highway traffic police sub inspector B D Rathod સાહેબ તથા ટ્રાફિક કર્મચારીઓ હાજર રહ્યા હતા. ટ્રાફિક નિયમોનું પાલન કરતા નાગરિકોને પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. Bureau chief Abid Ali Bhura.